સૌરાષ્ટ્રના આસ્થાનું કેન્દ્ર એવા સત્તાધારની જે આપા ગીગાની જગ્યા આવેલી છે ત્યાંના મહંત જે વિજય બાપુ છે તેમના ઉપર અત્યારે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે. તેમના જ ભાઈ જે નીતિન ચાવડા છે તેમણે અનેક આક્ષેપો લગાવ્યા છે, અયાશીના આક્ષેપો લગાવવામાં આવ્યા છે, જમીન કૌભાંડના પણ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. પરંતુ હવે આ સત્તાધારનો વિવાદ છેક સુરત પહોંચ્યો છે. હવે આ વિવાદ સુરતમાં કેમ પહોંચ્યો, સુરતની અંદર હવે કોને સમર્થન આપવામાં આવી રહ્યું છે તે બધી જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યાર સુધી આપણે જોયું હતું કે સૌરાષ્ટ્રનું જે આસ્થાનું ધામ આ સત્તાધાર છે એમાં જે આપા ગીગાની જગ્યા છે એમના જ મહંત વિજય બાપુ ઉપર અનેક આરોપો લગાવવામાં આવ્યા છે. એમના પ્રેમ સંબંધની પણ વાત કરવામાં આવી છે કે એમને કોઈ ગીતાબેન વ્યાસ જે બ્રાહ્મણની મહિલા છે એમની સાથે તેમને સંબંધ છે, એમણે મૈત્રી કરાર પણ કરી લીધા છે. આવા જ આક્ષેપો છે તે જે આ વિજય બાપુ છે તેમના જ મોટા ભાઈ જે ભાવનગરમાં રહે છે તે નીતિન ચાવડાએ કર્યા હતા. પરંતુ વિજય બાપુના સમર્થનમાં આપણે પહેલા જોયું હતું કે આપા ગીગાના જે વંશજ છે મોટાભાઈ સવટ તે મેદાનમાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે કોઈક જે ચારની ચોકડી છે ત્યાં બધું જ કરાવી રહી છે. જે નીતિન ચાવડા છે તેમના ખભે બંદૂક રાખીને બધું જ આ કામ કરાવવામાં આવી રહ્યું છે. નીતિન ચાવડાને આગળ કરવામાં આવ્યા છે આ બધું જ બોલવા માટે. અને દિવસે ને દિવસે જે આ વિવાદ છે તે વકરી રહ્યો હતો અને આખા વિવાદની અંદર આપણે જોયું હતું કે જુનાગઢના સાધુ બાબાની પણ એન્ટ્રી થઈ હતી. મહેશગીરી બાપુએ પણ આ બાબતે નિવેદન આપ્યું હતું. અનેક જે ચોટીલાના મહંત છે અને ખાસ કરીને કહી શકાય કે જે ભાલકા તીર્થના ખોડિયાર મંદિર છે ત્યાંના મહંત જે બજરંગદાસ બાપુ છે તે પણ આખા મેદાનમાં આવ્યા હતા. અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જે આ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે વિજય બાપુ ઉપર તે બધા જ સાચા છે. ક્યાંક જે જીવરાજ બાપુ છે તેમની હત્યાનું કારણ પણ વિજય બાપુને ઠેરવવામાં આવ્યા હતા. પરંતુ આખો વિવાદ જુનાગઢ પહોંચ્યો, એ પછી હવે પહોંચ્યો છે સુરત અને સુરતની અંદરથી જે સત્તાધારના સમર્થકો છે તે બધા મેદાનમાં આવ્યા છે અને જે આ વિજય બાપુ છે તેમને સમર્થન કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે વિજય બાપુને ખાલી ખોટા રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે. ઘણા બીજા મોટા માથાઓ છે તે વિજય બાપુને હેરાન કરી રહ્યા છે, તેમના ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. એટલે અત્યારે હવે બે જૂથ પડી ગયા છે. કોઈ વિજય બાપુને સમર્થન આપી રહ્યું છે તો કોઈ વિજય બાપુના જે આ બધા કારનામા કહી શકાય, કારણ કે આક્ષેપો પણ થઈ રહ્યા છે એટલે કારનામા ગણી શકાય, તો એમના ઉપર પણ આક્ષેપો થઈ રહ્યા છે કે એમને પ્રેમ સંબંધ છે, એમણે જે ગીતાબેન વ્યાસ છે તેમના માટે પૈસા ભેગા કર્યા છે, બંગલો બનાવ્યો છે અને આ જ ગીતાબેન વ્યાસ છે તે વિજય બાપુના પૈસા જુગારની અંદર ઉડાવી રહ્યા છે. અને હવે જ્યારે સમર્થન વિજય બાપુને થઈ રહ્યું છે ત્યારે હવે એ પણ એક વસ્તુ સામે આવે છે કે શું વિજય બાપુ સાચા છે કે પછી આક્ષેપો થઈ રહ્યા છે એ સાચા છે? કારણ કે વિજય બાપુએ પણ કહ્યું હતું કે મને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
સુરતની અંદર અઢારે આલમના લોકો છે તે વિજય બાપુના સમર્થનમાં પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું ને કહ્યું હતું કે આ બધા જ જે આરોપો લગાવવામાં આવી રહ્યા છે તે બધા જ ખોટા છે. એટલે સૌથી પહેલા તો સુરતની અંદર જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને ખાસ વિજય બાપુને સમર્થન મળી રહ્યું છે તે જોઈ લઈએ અને લોકો ત્યાંના શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાઈ શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી સત્તાધાર વિરુદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે. મીડિયાનો દુરુપયોગ કરી આ ષડયંત્રને ભ્રામક જે માહિતીઓ છે એ ફેલાવવામાં આવી રહી છે. આની પાછળ મોટા માથાઓના હાથ છે અને મોટા માથાઓના નામ ખુલે તો આ ષડયંત્રની અંદર કેટલા મોટા પ્રમાણમાં ષડયંત્ર છે એ બહાર આવી શકે છે. સનાતન ધર્મ, સત્તાધાર અને જે સત્તાધાર અમારી ગુરુગાદી છે, અઢારે આલમનું આસ્થાનું કેન્દ્ર છે, એની અંદર આ જે ષડયંત્ર છે એ ચલાવી લેવામાં નહીં આવે. આનાથી સનાતન ધર્મ અને સત્તાધાર બદનામ થાય છે. સુરત સુરત કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને અમે આજે આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે આ જ ઉચ્ચ કક્ષાની કમિટીનું નિર્માણ થાય અને એ ઉચ્ચ કક્ષાની કમિટી આ સત્તાધારની અંદર ચાલી રહેલ ષડયંત્રનો પર્દાફાશ કરે અને સમગ્ર સનાતનીઓને જણાવે કે ગુજરાતની અંદર જે સનાતન ધર્મને બદનામ કરવાના કાવતરા ઘડાઈ રહ્યા છે એની પાસે કોઈ વિઘ્ન સંતોષી લોકો આની ભૂમિકા ભજવી રહ્યા છે.
કઈ પ્રકારનું ષડયંત્ર છે?
ષડયંત્ર એવું છે કે ભાઈ ભાઈ નીતિનભાઈ છે એની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે, એ બચાવ સમિતિના નામ જાહેર કરો. અને જો સત્તાધાર બચાવ સમિતિ કોઈ એક પક્ષની હોય તો એ નામ જાહેર કરી એને જે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એની પાછળનો એ લોકોનો હેતુ શું છે એ પણ એ જાહેર કરવામાં આવે, આવી હવે માંગણી છે.
મારું નામ અજયભાઈ ટાંક છે. અમે સુરત કલેક્ટર ઓફિસે સત્તાધાર ધામના વિક્ષેપોને આધારિત અમે આવેદનપત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છે. ગુજરાત સરકારને અને મુખ્યમંત્રીને રજૂઆત કલેક્ટર દ્વારાથી થાય ને આમાં ઊંડી તપાસ થાય. આમાં લેભાગુને ખોટા આક્ષેપો કરે છે ને આની અંદર ઘણા બધા મોટા માથાની સંડોવણી હોય એવું લાગે છે. તો આમાં કોઈ પણ કમિટી સરકાર નિમે સત્તાધાર સેવકોની કમિટી રમે રચે એવું અમે ઈચ્છીએ છીએ. ને આમાં ઘણું બધું બહાર આવે છે. અમારા ભાઈઓએ ઘણું બધું કીધેલું છે, એમાં ઘણા બધાના આક્ષેપો છે, કદાચ એ હોય પણ શકે, બરોબર. અમે તો એક અઢારે આલમના સેવકો છીએ, અમે સત્તાધારની સાથે સમર્થનમાં છીએ. કદાચ એવું લાગે તો અમે સત્તાધારથી પગપાળા કરીને યાત્રા કરવા અમે તૈયાર છીએ.
સત્તાધાર સમાજ સાથે કઈ રીતના આક્ષેપો છે, શું બનાવ બન્યો?
સત્તાધાર સમાજના આક્ષેપો એક અમારે નીતિનભાઈ એના ભાઈઓએ ખોટી રીતના આક્ષેપો કર્યા છે ને સત્તાધાર ધામને બદનામ, સનાતન ધામને બદનામ કરવા માટેનું એક આ ષડયંત્ર છે. ને
તો આજે કેટલી સંખ્યામાં કઈ જગ્યા પર આવેદનપત્ર આપવામાં આવ્યું?
અમે સુરત કલેક્ટર ઓફિસમાં આવેદનપત્રમાં આવ્યા છીએ. અંદાજિત અમે લગભગ દોઢસોથી બસો સેવકો અમે આવેલા છીએ.
તો કઈ રીતની માંગણીઓ છે અને જો માંગણીઓ ન સ્વીકારવામાં આવે?
અમારી માંગણીઓ એવી છે, સત્તાધારની અંદર જે કોઈ આક્ષેપો મારે લગાવેલા છે એનું તટસ્થ તપાસ થાય, તટસ્થ તપાસ સરકાર દ્વારા થાય, મુખ્યમંત્રી દ્વારા થાય એવું અમે ઈચ્છીએ છીએ. ન થાય, સત્તાધારના કોઈ પણ આક્ષેપોનો તપાસ ન થાય તો અમે બધાએ મોટી ચીમકી ઉતારશું ને અમે બધા કમિટી સાથે તમામ તમામ અઢારે આલમના લોકો સરકાર સામે અમે બાયું ચડાવશું એવી અમારી એક ઈચ્છા છે.
જે રીતે આ વિવાદ વકર્યો અને જે નીતિન ચાવડા છે, વિજય બાપુના મોટા ભાઈ, તેમણે એક પત્ર લખ્યો, મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચી, કલેક્ટર સુધી રજૂઆત પહોંચી, કારણ કે જે બારસો તેરસો વીઘા જમીન છે એમના પૈસા ક્યાં ગયા છે, જમીનનો વિવાદ હતો. પછી વિજય બાપુની જે અયાશીનું જે કારણ સામે આવ્યું તે બધી જ રજૂઆત મુખ્યમંત્રી સુધી પહોંચી અને એક પછી એક નિવેદનોનો દોર છે તે શરૂ થયો. મોટા ભાઈ સવટ પણ મેદાનમાં આવ્યા, વિજય બાપુને સમર્થન આપ્યું અને આખરે જે બે મહિનાથી વિવાદ ચાલતો હતો એમાં ત્રણ ચાર દિવસ પહેલા જે આ વિજય બાપુ છે તેમણે મૌન તોડ્યું અને મીડિયા સમક્ષ તેઓ આવ્યા, પોતાની જે વાત છે તે પણ રજૂ કરી. અને હવે જે આખો વિવાદ ફરી જુનાગઢ પહોંચ્યો. જુનાગઢના સાધુ સંતો છે તે પણ તેમને બચાવવા માટે આવ્યા, પરંતુ કોઈ બીજા સાધુ સંતો છે, જેમ કે ભાલકા તીર્થના સાધુ છે, એવા હજુ ઘણા બધા બીજા સાધુ છે જે વિજય બાપુના ઉપર આક્ષેપો કરી રહ્યા છે એ બધી જ બાબતને લઈને કે અમે આંખો દેખી આ ઘટના છે કે વિજય બાપુ શું શું કરતા હતા. પણ હવે જ્યારે સુરતના સમર્થકો મેદાનમાં આવ્યા છે ત્યારે એ જોવાનું છે કે જો કલેક્ટરે આવેદન સ્વીકાર્યું હોય અને જો ખરા અર્થમાં હવે તપાસ થાય તો આમાં વાંક કોનો નીકળે છે, કારણ કે આસ્થાનું ધામ છે સત્તાધાર અને તેને બદનામ કરવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે. હવે આ કોણ બદનામ કરી રહ્યું છે તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો તમે પણ ખરી રીતે સત્તાધાર સાથે જોડાયેલા છો તો તમને શું લાગે છે, આમાં કોનો વાંક છે, કોણ સાચું છે, અમને કમેન્ટ જરૂરથી કરજો. અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.